કુરાન શરીફ તેમજ ઈસ્લામના અપમાન બદલ ઝાલોદ મુસ્લિમ બિરદારોએ આવેદનપત્ર પાઠવી વિરોધ દર્શાવ્યો. કુરાન ઇસ્લામ ધર્મનો અત્યંત પવિત્ર ગ્રંથ છે, જે માનવતા, સમાનતા, પ્રેમ, સત્ય, શાંતિ, ન્યાય માટે સમગ્ર વિશ્વ જગત માટે સંદેશો પાઠવતો પવિત્ર ગ્રંથ છે. ઇસ્લામ ધર્મ અન્ય ધર્મ ગ્રંથ તેમજ ધર્મને સન્માન આપવા સૌથી પહેલાં પોતાની નૈતિક ફરજ સમજે છે, ત્યારે અમુક અસામાજિક તત્વો દ્વારા પોતાના સ્વાર્થ ખાતર તેમજ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા અન્ય ધર્મ વિશે બેફામ વાણી વિલાસ અપમાનિત કરાતા કિસ્સાઓ જણાઈ આવે છે. તે અનુસંધાને ઉત્તરાખંડના હરિદ્વાર ખાતે રહેતો એક યુટ્યુબર સિદ્ધાર્થ ચતુર્વેદી ઉર્ફે સમીર નામનો ઈસમ સોશિયલ મીડિયામાં લાઈવ આવી અને પવિત્ર કુરાન વિશે તેમજ ઇસ્લામના વિરુદ્ધ અપમાનજનક કરતૂત કરતો જણાઈ આવે છે. સાથે જ તે ઈસમ દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરી ઇસ્લામના વિરુદ્ધ વિવાદિત ટિપ્પણી કરતો જણાઈ આવે છે. ત્યારે આવા કટ્ટરપંથીઓ જે અન્ય ધર્મની વિશે સસ્તી પ્રસિદ્ધિ માટે પોતાનું ઝેર ઓકતા હોય છે, ત્યારે સમગ્ર વિશ્વના મુસ્લિમોને આસ્થાને ઠેસ પહોંચી છે તેવી સોશિયલ મીડિયામાં કરતૂતો કરાઈ હોય તે અનુસંધાને ઝાલોદ મુસ્લિમો બિરદારોએ આવા ઈસમ વિરુદ્ધ સખ્તમાં સખ્ત કાર્યવાહી સાથે ઝડપી ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેશમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી દેશના મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને સંબોધિત કરતો આવેદનપત્ર મુસ્લિમ બિરદારોએ ઝાલોદ મામલતદારને પાઠવી વિરોધ દર્શાવ્યો. અફઝલ ફકીર.